18 વર્ષથી નાની ઉંમરના બાળકો કે જેમની પાસે લાયસન્સ હોતું નથી તેવા બાળકોને મોપેડ કે બાઇક ન આપવું જોઈએ. તેને લઈને વારંવાર પ્રસારણ કરતા વાલીઓ કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યારે જાગશે તે તો સમય જ બતાવશે. પણ વલસાડની RMVM શાળાએ પોતાની ફરજને ધ્યાનમાં લઈને શાળાના કેમ્પસમાં જેમની પાસે લાયસન્સ નથી તેવા વિદ્યાર્થીઓના મોપેડ કે બાઇક શાળામાં ન પ્રવેશવા દેવા યુદ્ધના ધોરણે ડંકો વગાડી દીધો છે.
વલસાડની RMVM શાળાના આચાર્ય શાકી નાયર દ્વારા શાળાના ગેટ પર ઊભા રહીને જે વિદ્યાર્થીઓ પાસે લાયસન્સ ન હતું તેવા વિદ્યાર્થીઓને ગાડી બહાર લઈ જવાનું જણાવ્યું હતું, જેના પગલે મોટાભાગના વિદ્યાર્થીઓએ ગાડી લઈને પરત જવું પડ્યું હતું.
Shagi Nair, RM&VM school का प्रिंसिपल। ये बोलना चाहती हूँ, मेरे बच्चे कोई भी हो, 18 इयर्स का नीचे है तो स्कूल में गाड़ी लेकर नहीं आए और लेके आ जाएंगे तो वो लाइसेंस के साथ ही लेके आ जाए। नहीं ये तो अभी के ज़माने में बहुत एक्सीडेंट, रोड एक्सीडेंट बहुत ज़्यादा बढ़ रही है। वही टाइम पर पूरा उसका रिस्पॉन्सिबल पर्सन में बोल देगा तो उसका पेरेंट्स ही है, क्योंकि बच्चे घर से आते हैं रोज। इसीलिए मैं पेरेंट्स को ये निवेदन करना चाहती हूँ, थोड़ा उन लोग के पास लाइसेंस पहले आप लोग ले और उसके बाद उसको गाड़ी दे दे।
તેમજ વલસાડની જમનાબાઈ સ્કૂલ પહેલેથી એક પણ છોકરીઓ કે જેમની પાસે લાયસન્સ હોતું નથી તેમને શાળાના કેમ્પસમાં પ્રવેશવા દેતા નથી. તેમજ જમનાબાઈ શાળા દ્વારા અવારનવાર વિદ્યાર્થીઓને શાળામાં મોપેડ કે બાઇક ન લાવે તે માટે ખાસ સૂચના આપવામાં આવે છે. તેમજ શાળામાં એક પણ વિદ્યાર્થીની મોબાઈલ ન લાવે તેનું ચેકિંગ પણ કરવામાં આવે છે.
હું શ્રી વલસાડ સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત શ્રી જમનાબાઈ કન્યા વિદ્યાલયમાં હું ઇન્ચાર્જ આચાર્ય તરીકે છેલ્લા 4 વર્ષથી કાર્ય નિભાવું છું. મારી શાળામાં શ્રેણી 9થી 12ની વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. એમાં અમારી શાળામાં જે વિદ્યાર્થીનીઓ આવે છે એ કોઈક જ એવી વિદ્યાર્થીનીઓ હોય કે જેના પાસે લાયસન્સ છે અને એ વ્હીકલ લઈને આવી શકે છે. અમારી શાળામાં ચેક થાય જ છે કે જે લાયસન્સ વગરની જે વિદ્યાર્થીનીઓ હોય એમને અમે અહીંયા એલાઉ કરતા જ નથી, સૂચના આપી જ દીધેલ છે. છતાં કેટલાક વાલીઓ કે મારા બાળકને શાળામાં જતાં મોડું થાય, ટ્યુશનમાં જતાં મોડું થાય એવો એ લોકોનો આગ્રહ હોય, પણ એવી લાયસન્સ વગરની વિદ્યાર્થીઓને અમે અહીંયા એલાઉ કરતા જ નથી. એટલે વાલીઓને પણ અપીલ છે કે જો તમારી પાસે બાળક જ્યારે 16 કે 18 વર્ષનું ન થયેલ હોય તો તેમને તમારે આ રીતે વ્હીકલ ન આપવું જોઈએ. અને કદાચ તમારે આપવાનું થાય અને કંઈક અકસ્માત થાય તો તેની તમામ જવાબદારી તમારી રહેશે, શાળાની રહેશે નહીં. જે વિદ્યાર્થીનીઓ શાળામાં વ્હીકલ લઈને આવે છે, લાયસન્સ છે, એવા જ વિદ્યાર્થીઓને અમે અંદર એન્ટર થઈએ છીએ. અને અમારે વિદ્યાર્થીઓને પણ અમે વારંવાર ચેકિંગ તો કરીએ જ છીએ, કે કોણ વિદ્યાર્થીની કયું વ્હીકલ લઈને આવે છે, એનો ગાડી નંબર, એનું લાયસન્સ ને એવું અમે એકત્ર કરીએ જ છીએ. અને બીજો અમારે જે વિદ્યાર્થીનીઓ જે બહાર વ્હીકલ મૂકીને આવે એ એમની જવાબદારી રહેશે. એટલે અમે મીડિયાને પણ અપીલ કરીએ છીએ કે એવા જે લાયસન્સ વગરની વિદ્યાર્થીનીઓ આવે અને કંઈક અકસ્માત થાય તો એવા વાલીઓ સામે પણ પગલાં લેવા જોઈએ, કે જેથી આ ફક્ત અમારે વિદ્યાર્થીઓના એમનું જીવન સારી રીતે જીવે અને અભ્યાસ એ લોકો કોઈ પણ પ્રકારના તકલીફ વિના એવો પસાર કરે એવી જ અમારી ઈચ્છા હોય છે. પરંતુ જે વાલીઓ એમને આગ્રહ બાળકો પ્રત્યે વધારે, કેમ કે એમનું બાળક નાનું હોય એટલે એમને કહે કે મારું બાળકને ગાડી આવડી ગઈ એટલે લોકોને આનંદ અનુભવે, પણ એવો આનંદ અનુભવવા કરતાં એમના જીવન જોખમમાં ન મુકાય એવી જવાબદારી પણ વાલીઓએ નિભાવવી જોઈએ.
ત્યારે વલસાડની મણિબા સ્કૂલમાં વિદ્યાર્થીઓને મોપેડ લાવે છે તેમાં શું વાંધો છે અને અમારી શાળા આવા પ્રકારના પગલાં લેવા માટે વિચાર કરશે, પણ ખરેખર મણિબા સાર્વજનિક શાળામાં 2-3 મોપેડથી પણ વધારે સંખ્યામાં મોપેડ મળે છે. ત્યારે એવું લાગે છે કે મણિબા હાઈસ્કૂલના આચાર્ય હેમાંગીનીબેન દેસાઈ જાણે અમદાવાદમાં બનેલ ઘટના વલસાડમાં પણ બને તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય તેવું તેમની વાતચીત પરથી લાગી રહ્યું છે.
હું ડૉક્ટર શૈલજા મહસ્કર છેલ્લા 10 વર્ષથી અંડરએજ ડ્રાઇવિંગ માટેની અવેરનેસ માટે વિવિધ કાર્યક્રમો કરું છું અને આ સાંભળનાર દરેક વડીલો તથા બાળકોને મારી એ જ વિનંતી કે પહેલું તો આપણે જાણવું જરૂરી છે કે અંડરએજ ડ્રાઇવિંગ એટલે શું? તો સામાન્ય રીતે 16 વર્ષથી નીચેના બાળકો હોય ને એ લોકોને તો સાયકલ જ આપવાની હોય માતા પિતાએ, અને જ્યારે બાળકના 16 વર્ષ પૂરા થાય ત્યાર પછી એ બાળકને તમે ગિયર વગરના વાહનો આપી શકો, એટલે સ્કૂટી છે, પણ બાઇક નહીં. લોકો શું ટુ વ્હીલર આપી શકાય એવું માનીને બાઇક આપવા માંડે તો એ અયોગ્ય છે. બાઇક એટલે ગિયરવાળા વાહનો. એ બાળક 18 વર્ષનું થાય, પુખ્ત વયનું થાય, 18 વર્ષ પૂરા થાય પછી જ એ ગિયરવાળા વાહનો બાળકને આપી શકાય. એટલે શું, 18 વર્ષની નીચેના બાળકો જો ગિયરવાળા વાહનો ચલાવે અથવા 16 વર્ષની નીચેના બાળકો જો બીજા કોઈપણ પ્રકારના ટુ વ્હીલર ચલાવે તો તે અંડરએજ ડ્રાઇવિંગ કહેવાય અને એ સજાને પાત્ર છે. બીજું કે આ અંડરએજ ડ્રાઇવિંગ શા માટે ના થવું જોઈએ? બધા મા બાપને એવું થાય કે મારા બચ્ચાને આમ બધી ફેસિલિટી બધી આપું, પણ હું દરેક માતા પિતાને વિનંતી કરું છું કે તમે આવું કરીને બાળકોને નિયમનો ભંગ કરતા શીખવાડો છો. બીજું, નિયમો ઘડાયેલા છે આપણા દેશમાં, તે આપણા ભલા માટે છે.
એવું સ્ટડી થયું છે કે 16 વર્ષથી નીચેના બાળકોમાં એક રિફ્લેક્સ એક્ટિવિટી કહેવાય, જે ફ્રન્ટલ લોબ એટલે મગજના આગળનો જે ભાગ છે મોટા મગજનો, એ ફ્રન્ટલ લોબમાં રિફ્લેક્સ એક્ટિવિટી એટલે ફટ કરીને કંઈ પણ સામેથી વાહન આવે તો બ્રેક મારવું કે બીજી કોઈ ફટ કરીને એક્ટિવિટી કરવી, એ આ 16 વર્ષથી નાના બાળકોમાં ઓછી હોય છે. એટલે સ્ટડી એવું કહે છે કે 16 વર્ષથી નાના બાળકોને જો તમે આ વાહનો આપો તો એ લોકોમાં અકસ્માતની શક્યતા પુખ્ત વયના બાળકો કરતાં 4 ગણી વધારે છે. શું આપણે આપણા બાળકને આપણા જીવતા જીવ દુઃખી થતા જોવા છે, એક્સિડન્ટનો ભોગ બનેલા જોવા છે કે પછી મૃત્યુ પામેલા જોવા છે? એ ઘણું જ અયોગ્ય છે. અને બીજું, આ બાળકો જો અત્યારથી જ તમે ટુ વ્હીલર આપી દેશો તો એ લોકોની એક્ટિવિટી, એ લોકોની કસરત પણ ઓછી થઈ જાય છે. આજના યુગમાં તો આપણે જોઈએ છે ને કે બાળકો આઉટડોર ગેમ બધા રમતા ઓછા જ થઈ ગયા છે. દરેક માતા પિતાની કમ્પ્લેન હોય કે મારું બાળક તો ટીવી, કોમ્પ્યુટર, મોબાઈલ એ લઈને બેસે છે, અને ત્યાર પછી સાયકલને બદલે તમે સ્કૂટી આપી દેશો, એને કારણે મેદસ્વીપણું, ઓબેસિટી વધતું જાય છે એનું પ્રમાણ. અને કહેવાય ને, હાર્ટ એટેક આવે 40 વર્ષે, પણ એના બીજ બોવાય એ લગભગ 10-12 વર્ષથી જ, કારણ કે 10-12 વર્ષથી એ બાળકની એક્ટિવિટી ઓછી થવા માંડી, ઓછી થવા માંડી, એટલે એ વજન વધતું જાય, કોલેસ્ટ્રોલ હાર્ટમાં જામતું જાય, નાની ઉંમરે ડાયાબિટીસ, નાની ઉંમરે બ્લડ પ્રેશર, નાની ઉંમરે હાર્ટના પ્રોબ્લેમ, આ પણ બધા વધતા જાય છે. એટલે મારે વાલીઓને નમ્ર વિનંતી કે આપણા બાળકોને આપણે અંડર એજ ડ્રાઇવિંગ માટે ના કહીએ. આપણે આપીશું તો બાળક લેશે, આપણે પ્રેમથી સમજાવીશું તો બાળક સમજી શકશે.
મોટર વ્હીકલ એક્ટની જોગવાઈ મુજબ 18 વર્ષથી નીચેના જે વ્યક્તિઓ હોય છે એને ડ્રાઇવિંગ કરવાનું અધિકાર હોતું નથી, પરંતુ એવું જોવામાં આવે છે કે અમુક નબીરાઓ મોટર વ્હીકલ્સ લઈને ફરતા હોય છે અને ઘણા કિસ્સાઓમાં આમાં અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. આવા કિસ્સાઓમાં પોલીસ કેસો કરતી હોય છે, પરંતુ મારી જે વાલીઓ છે એને પણ એક અપીલ છે કે તમે તમારા જે માઇનર બાળકો છે, જેના પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ નથી, તેને વાહનો આપવા નહીં. એ પોતાના બાળકની સુરક્ષા માટે અને સડક ઉપર ટ્રાફિક નિયમિત રૂપ ચાલે એ બંને વસ્તુઓ માટે ખૂબ જ હિતાવહ છે.
કેમેરામેન ભાવેશ પંચાલ સાથે કાર્તિક બાવીસીનો રિપોર્ટ, S9 news, Valsad.